હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે તાંદળિયાની ભાજી અને મગનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક પૂરિયું તાંદળિયાની ભાજી લીધેલી છે, તેને ધોઈ આ રીતે પાણીમાં રાખી દીધી છે, જેથી બધી ધૂળ નીચે બેસી જાય તેના માટે. અહીંયા એક કપ મગની દાળ લીધેલી છે, જે આ રીતની આવે, તેને એક કલાક પહેલાં પલાળી દીધી છે, જેથી આપણે જલ્દી પાકી જાય તેના માટે. વઘાર માટે હિંગ, આખું લસણ અને એક અડધી તીખી મિરચી અને એક મોરું મરચું લીધેલું છે લીલું, તેને ઝીણું સમારી લીધું છે. એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, એક ટીસ્પૂન જેટલી હળદર, કશ્મીરી મરચું, વઘાર માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં સૌપ્રથમ લસણ એડ કરીશું. 4થી 5 કળી મેં લીધેલી છે. ત્યારબાદ લીલું મરચું, ત્યારબાદ હિંગ, હવે આપણે આ ભાજી એડ કરી દઈશું. આપણે બધી ભાજી એડ કરી દીધી છે. હવે આપણે આ દાળ નાખી દઈશું. તમારે દાળને અલગથી બાફવી હોય તો તમે અલગથી પણ તપેલીમાં તેને બાફી શકો છો, પણ આ પલાળેલી હતી એટલે આપણે આમાં જ પાકી જશે. 2 મિનિટ ઢાંકણ ઢાંકી અને ચડવા દેશું.
1 ટીસ્પૂન જેટલી હળદર. મીઠું આપણે લાસ્ટમાં એડ કરીશું, દાળ પાકી જાય ત્યારબાદ. ધાણા જીરું. જરૂર લાગે તો પાણી એડ કરવાનું છે, નકર આ ભાજીમાંથી પાણી છૂટશે તેમાં જ આપણે આ દાળ પાકી જશે. આપણે 5 મિનિટ જેવું થયું છે અને દાળ પાકી ગઈ છે, તો એમાં કશ્મીરી મરચું એડ કરી દઈશું, 2 ચમચી. સ્વાદ અનુસાર મીઠું. લાસ્ટમાં આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. 2 મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું. તો આપણું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તૈયાર છે આપણી તાંદરિયાની ભાજી અને મગની દાળનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.